Hello friend, cooking રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું ફરાળી, એકદમ ટેસ્ટી એવા ફરાળી ગોટા બનાવીશું. શ્રાવણ મહિનામાં ઉપવાસમાં તમે ઉપવાસ લઈ શકો એવા, ખાઈ શકો તેવા. આજે તો મેં અહીંયા બે બટ મોટા બટેકા લીધા છે અને કોથમીર લીધી છે, એટલે ધાણા અને સિંગ લીધી છે એક કપ જેટલી. એટલે તમે આ સિંગ છે એ આપણે શેકી લેશું આ રીતે. એટલે સિંગ શેકાઈ જાય એટલે મિક્સર જારમાં આપણે લઈ લઈશું અને થોડોક અધકચરો પાવડર કરી લઈશું. તમે આવી રીતે બનાવશો તો તમારા ફરાળી ગોટા છે એકદમ ટેસ્ટી બનશે. બધા ત્રણ મહિનામાં ઉપવાસમાં લઈ શકો, ગમે ત્યારે ઉપવાસ હોય ત્યારે આપણે ઉપવાસમાં બટેકાના ગોટા તમે ખાઈ શકો છો આ રીતે. અને બહુ સિંગને શેકાવા નથી દેવાની, ધીમા તાપે જ રાખવાની છે. ગેસની આંચ છે એ મીડિયમ રાખવાની છે. આ રીતે તમે બનાવશો તો તમારા ગોટા જરૂરથી સારા બનશે. હવે આ રીતે આપણે બટેકા છે એ સ્પૂનથી આપણે કરી લેશું અને બટેકા છે એ બાફી અને એક કલાક સુધી એમનામ રહેવા દેવાના છે તમારે. એટલે આપણી ગોટા છે એ એકદમ કડક અને તેલ સૂચે નહીં એવા એ રીતે આપણે બનાવવાના છે. એટલે આ રીતે તમારે કરવાનું, ક્રશ કરી લેવાના. જો આ રીતે થઈ ગયા છે. અને હવે એમાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. આમાં બટેકામાં મીઠું છે એટલે આપણે મીડિયમ નાખીશું, મસાલા પૂરતું જ. હવે આપણે મસાલામાં એડ કરીશું બે ચમચી જેટલા ધાણા લીધા છે અને બે લીલા મરચાં તીખા, તમારે જેવી તીખાશ કરવી હોય એ પ્રમાણે તમારી છે. અને અહીંયા મેં એક કપ જેટલા મેં સિંગનો ભૂકો કર્યો છે. આ રીતે તમારે કરી લેવાના છે અને આ રીતે કરી અને એકદમ બે બેટર છે એ આપણે બનાવવાનું છે. આવી રીતે આ રીતે તમે કરશો તો જરૂરથી તમારા ગોટા સારા બનશે. ખાંડ અડધી ચમચી જેટલી એડ કરીશું. અડધી ચમચી ખાંડ એડ કરી છે. બરાબર મિક્સ કરી લેશું આપણે અને પછી આપણે ગોટા વાળી લેશું. આ રીતે ગોળી કરી લેશું એક પછી એક. આમાં મેં બે બટેકા બાફ્યા છે એટલે તમારી ગોળી બનશે છ થી સાત જેટલી. અને તમારે નાની મોટી તમારી સાઈઝ પ્રમાણે કરવાની.
આપણે તેલવાળા હાથ કરી અને આ રીતે આપણે ગોટા બનાવીશું. આ રીતે તમે નાના મોટી સાઈઝ તમે કરી શકો છો તમારે માપ પ્રમાણે. હું મારી સાઈઝ પ્રમાણે કરું છું, મીડિયમ કરું છું, બહુ મોટાય નહીં, બહુ નાનાય નહીં. આ રીતે બોલ્સ બનાવી લેવાના છે એક પછી એક. અને આમાં બેથી ત્રણ જણા સર્વ કરી શકે છે ફરાળી ગોટા. બે જણા તો આરામથી કરી શકે. હવે અહીં એક કપ જેટલો આપણે સિંગોડાનો લોટ લીધો છે, એ લોટનું આપણે બેટર બનાવી લેશું અને એમાં જરૂર પૂરતું પાણી એડ કરીશું આ રીતે, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે છે આ અને આ રીતે તમારે પાણી નાખવું પડશે થોડું. આ રીતે તમારે બેટર છે એકદમ હલાવીને રેડી કરી લેવાનું છે અને પછી આપણા ગોટા છે એમાં કવર કરી અને તળી નાખવાના છે. આ રીતે બની ગયું છે આપણું બેટર. થોડુંક પાતળું છે તો આપણે લોટ નાખવો પડશે થોડુંક. બેટર છે એ બની ગયું છે કવર કરવા માટે આ રીતનું હોવું જોઈએ, તમે જોઈ શકો છો. હવે આપણે ગોટા નાખીશું એક પછી એક આ રીતે. અને તેલ મેં અગાઉ મૂકી દીધું છે એટલે તેલ આવી ગયું છે. આ રીતે જ તમારે ચેક કરવાનું છે. એટલે આપણું તેલ રેડી થઈ ગયું છે. બહુ હાઈ નથી રાખવાની, સ્લો રાખવાની છે ગેસની ફ્લેમ. અને નોનસ્ટિકમાં આ રીતે જ તમારે તળવાનું છે. તેલ બહુ ઝાઝું નથી લેવાનું, મીડિયમ લેવાનું છે. બોલ્સ થઈ ગયા છે આપણા તૈયાર. અને એકદમ કડક બોલ્સ રાખવાના છે એટલે વિખાય નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે જરૂરથી આ રીતે બોલ્સ તળશું ધીમા તાપે તો આપણા બોલ્સ છે એકદમ સરસ અને ક્રિસ્પી જેવા લાગશે. હવે આપણા ગોટા છે એ બની ગયા છે એટલે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બની ગયા છે.
જેવું દહીં લીધું છે, ખાટું નથી લીધું, મોડું દહીં લેવાનું છે તમારે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું થોડું ચટણીમાં. અને એક ચમચી જેટલું આપણે સિંગનો ભૂકો એડ કરીશું. તીખાશ જોતી હોય એ પ્રમાણે આપણે મરચાં એડ કરીશું. મેં અહીંયા એક જ મરચું કાપ્યું છે, કેમ કે દહીં છે મેં અડધો કપ જેટલું જ લીધું છે. એટલે આ રીતે તમે કરશો તો ચટણી તમારી એકદમ સારી અને ટેસ્ટી બનશે. ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે, તો ખાંડ પણ તમે નાખી શકો છો અને તમે ન નાખવી તો તમે તો તમે મીઠી પણ કરી શકો છો. તમારા સ્વાદ મુજબ તમે ચટણી કરી શકો છો. ફરાળી ગોટા બની ગયા છે. તમને કોમેન્ટમાં જણાવજો તમારે કઈ રેસીપી ભાવે છે એ હું કોમેન્ટમાં તમે જણાવજો તો હું તમને બનાવી આપીશ. અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા માટે બે લાઇક બટન દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank you for watching.